નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. ઓકે મિત્રો, પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષની નિમણૂક મિત્રો થઈ ચૂકી છે, એટલે હવે જે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે ભરતીની કામગીરી છે હવે ફરીથી વેગ પકડશે અને ટૂંક જ સમયમાં તેની મિત્રો જે છે રનિંગ આવી શકે છે. તો મિત્રો, વાત કરીએ પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યા છે એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની હવે ભરતી ટૂંક સમયમાં આવવાની છે. તો એના માટે મિત્રો, આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન તમારે પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે સ્પેશિયલ આપણો police constable special crash course માત્ર ત્રણ મહિનાની અંદર સંપૂર્ણ સિલેબસ પૂરો થઈ જાય એવી રીતે સંપૂર્ણ પાર્ટ અને પાર્ટ બીની સંપૂર્ણ તૈયારી, latest video lecture, P D F material, વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ ટેસ્ટ માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને મળી જશે. જોડાવા માટે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે. તો મિત્રો, વાત કરીએ પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ છે, તો કે ભાઈ પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુ, ઓકે, નીરજા ગોટરુની નિમણૂક કરવામાં આવી છે અને હવે જે પોલીસ ભરતીની કાર્યવાહી આગળ વધશે અને ખૂબ જ કડક પોલીસ અમલદાર તરીકે જાણીતા છે ગોટરુ. તો કે તો સારા એવા અધ્યક્ષ પોલીસ ભરતી બોર્ડને મળી ચૂક્યા છે અને હવે જે પોલીસ ભરતીની જે કામગીરી છે તે ખૂબ જ ઝડપથી આગળ વધશે અને ખૂબ જ ટૂંક સમયની અંદર જે છે તે રનિંગનું આયોજન થશે અને ત્યારબાદ તરત જ જે છે તે લેખિત પરીક્ષાનું પણ આયોજન ટૂંક જ સમયમાં થઈ જશે. તો મિત્રો, હવે ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે એક્ઝામને, તો તૈયારીમાં મિત્રો લાગી પડો અને ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટેની મિત્રો આપણી શ્રેષ્ઠ એપ્લિકેશન છે ફેમસ એકેડમી નામની એપ્લિકેશનમાં, તો એ પણ ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે અવશ્ય ડાઉનલોડ કરી લેજો. ચાલો, તો મિત્રો, જો હવે નવા અધ્યક્ષ મળી બની ચૂક્યા છે, બરોબર છે, તો હવે જે રનિંગ છે તે ક્યારે યોજાઈ શકે છે? તો મિત્રો, વાત કરીએ રનિંગની, તો મિત્રો જે રનિંગ છે તે ડિસેમ્બરના એન્ડ સુધીમાંની રનિંગની શરૂઆત થઈ જશે. ઓકે, એટલે કે લગભગ આપણે માનીને ચાલીએ કે વીસેક ડિસેમ્બરની આજુબાજુ જે છે અથવા તો ડિસેમ્બરના અંત સુધીમાં, ગમે તે ટૂંકમાં ડિસેમ્બરમાં સો ટકા રનિંગની શરૂઆત થઈ જશે અને ત્યારબાદ જે છે રનિંગ પછી જેવી પૂરી થાય એવી લેખિત પરીક્ષા પણ માર્ચ અથવા તો એપ્રિલ એપ્રિલ મહિને એપ્રિલ મહિનામાં આવવાની સંભાવના છે અથવા તો માર્ચના એન્ડમાં અથવા તો એપ્રિલની શરૂઆતમાં લેખિત પરીક્ષા પણ આવી જશે. એટલે કે લગભગ ત્રણથી ચાર મહિનાનો હવે લેખિત પરીક્ષા માટે તમને સમય મળી રહેશે. તો મિત્રો, આ હતી માહિતી. ઓકે, જે પોલીસ ભરતીના જે ટોટલ દસે દસ વિષયો છે એની સંપૂર્ણ તૈયારી આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર ક્રેશ કોર્સ આપણો લોન્ચ થઈ ચૂક્યો છે, તો અત્યારે જોઈન થઈ જાજો. ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.